રાજકોટમાં એસી વર્ષના એક એવા દાદા મળી ગયા જે છેલ્લા પચાસ વર્ષ થયા લગ્નમાં વરરાજા માટે પાઘડી બનાવે છે. દાદા, તમારું નામ શું છે અને આ તમે કેટલા વર્ષોથી આ પાઘડીનું કરો છો?
મારું નામ રાજાભાઈ. આ પાઘડીનું કરું છું લગભગ સાઠ વર્ષ.
આઠ વર્ષ થયા.
હા,
આપણે તો પચાસ વર્ષનું કહેતા હતા, આઠ વર્ષ થયા દાદા આ કરે.
પાઘડી બાંધું છું સાઠ વર્ષ.
હા, આ તમે શીખી હતી કોની પાસેથી?
મારા હાથી હાથી.
દાદા, એક પાઘડી તમને બનાવતા કેટલી વાર લાગે છે?
આ બધું તૈયાર હોય ને તો વીસ મિનિટ ભાઈ.
વીસ મિનિટમાં પાઘડી બનાવી નાખો. આ જે તમે વીંટો છો આને શું કહેવાય?
એ કનેરી.
અને આ જે છે એ આવું છે
એ પાઘડી
પાઘડી મદ્રાસી કહેવાય.
મદ્રાસિયું. આ કેવડું આમ લાંબુ હોય?
અગિયાર મીટર.
અમારા પરંપરા વરરાજાને આ પાઘડી જોઈ.
આ પાઘડી પહેરવાની પાછળનું શું છે રહસ્ય?
કોઈ લાકડીનો ઘા કરે, કોઈ કુવાડીનો ઘા કરે તો વાડીમાં એ કે ગમે ત્યાં તો એ લાગે નહીં, એની સેફટી માટે અમારા ગઈઢા આ પાઘડીનું પહેરવાનું રાખતા હતા.
અને અમે બનાવેલું હોય ગોવાળી હનુમાનભાઈ આવી જવાનું.
બ્રહ્મ સમાજની વાડી પાસે ગોવાળિયા હનુમાન મંદિરની બાજુમાં.
હા.